તમે જે હલર જોઈ રહ્યા છો, હલર વેચવાનું છે ટોટલ સામાન સાથે, જેની અંદર તમને પાટલો પણ જોવા મળશે અને મશીન પણ મળશે. આખો સેટ વેચવાનો છે. વિડીયોની અંદર ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. તાત્કાલિક વેચવાના છે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. હલર છે, મગફળીનું હલર, તેની સાથે મશીન પણ આપવાનું છે અને થડો એટલે કે પાટલો, આખી ટોટલ વસ્તુ આપવાની જ છે. તમને વિડીયોની અંદર કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. મોડલની વાત કરું, 2021ના મોડલનું આ હલર છે. ફૂલ ચોખ્ખું હલર છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. સાચવેલું હલર છે, સડો જોવા નહીં મળે. રૂબરૂ સ્થળ પર જઈ હલર રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. હલર, મશીન અને પાટલો રૂબરૂ જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જાઓ, સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કમ્પ્લેટ આખું હલર સાથે મશીન પણ આપવાનું છે, તે પણ જોઈ શકો છો. અને ક્લિયર કટ તમને કન્ડિશન બતાવવામાં આવેલું જ છે. હલર છે, પાટલો છે અને મશીન છે, ટોટલ સામાન મળી જશે. ટાયરનું કન્ડિશન પણ સારું જ છે. રૂબરૂ તમે લેવા અથવા સામાન જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, વસ્તુ વેચાઈ જશે, ધક્કો થશે. કિંમત 85,000માં ટોટલ વસ્તુ મળી જશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે અમરેલી, તાલુકો છે ધારી અને સસરિયા ગામે જોવા મળશે. સરસિયા ગામે જોવા મળશે. તમારે સેટ લેવો હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 89053 અથવા 94290 વાળા નંબર પર ફોન કરી હલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.